આ વાગી એટલે ઢાંઢાને વળવાનું થાય, આ આવ્યો એટલે ગાયાને વાગવાનું થાય, ગાયાને વળવાનું થાય કે ગાયો કઈ બાજુ છે કે બધા વાળા વાળા એ રીતે ગોઠવાઈ જાય છે. આ સીસોટી વગાડવાથી ગાયો અત્યારે હાલ પણ બોલવા લાગી શકે છે. તો આ સીસોટીવાળા બાપુ તરીકે મોરારી બાપુએ નામ પાડેલું છે. અને જૂના હોય પેટર્નમાં એ રહે બધા ઓળખી શકે કે આનું શું કરવાનું છે, શું થાય છે.
હમ
અને પછી કહે તો એની કિંમત કહે તો કે ભાઈ તારા બાપાની કિંમત એ ઢાંઢાની કિંમત.
હમ
મને કાપવો હોય તો કાપો, પણ બાકી આ પ્રાણીને તો કાપવામાં આવશે નહીં. તો કે આને કોણ પાળશે, કોણ રાખશે, મૂકી દેવાય, અમે રાખશું.
સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતોની ભૂમિ, સુરાની ભૂમિ અને સિંહોની ભૂમિ. ભજન, ભોજન, ભક્તિ એ તો સૌરાષ્ટ્રમાં એક ત્રિવેણી સંગમ જોવા મળે છે, પરંતુ ખાસ કરીને અનેક ગુજરાત અને સૌરાષ્ટ્રમાં એવા આશ્રમો છે, એવી જગ્યાઓ છે કે જ્યાં વિવિધ સ્વરૂપે આપણે કલ્પના પણ ન કરેલી હોય એવા સ્વરૂપે અહીં સેવા થઈ રહી છે. અને અનેક આવા આશ્રમોની આ સેવા જોઈને આપણે પણ મનમાં એવું થાય છે કે નહીં, ખરેખર અહીં માનવતા હજુ જીવંત છે. ત્યારે દર્શક મિત્રો, આજે તીર્થ દર્શન કાર્યક્રમ અંતર્ગત એવી એક જગ્યાની વાત કરવી છે. આસરાણા ચોકડીથી રાજુલા હાઈવે ઉપર આવેલી એક જગ્યા એટલે હોડાવાળી ખોડિયાર માતાજીની જગ્યા તરીકે ઓળખાય છે. મોરંગી ગામની અંદર આ જગ્યા આવેલી છે અને ગૌશાળા તો હોય છે, પરંતુ અહીં એક જોયું છે કે અનેક જીવોની રક્ષા થઈ રહી છે. મતલબ કે પશુ પક્ષી તમામ પ્રકારના જીવોનો સમાવેશ થતો હોય છે. અને ખાસ કરીને એવા એક બાપુ તમે સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમોમાં જોતા હશો, જીવન પર્યંત જેમની આજીવન સેવા હોય છે અને સમગ્ર પ્રકારે અનેક સાધુ સેવા કરતા હોય છે. અને એવા એક સાધુ, એવા એક સંત એટલે શેષ નારાયણગીરી બાપુ. આ લોકો જેમને આમ તો અનેક હુલામણા નામે બોલાવતા હોય છે, સીસોટીવાળા બાપુ તરીકે પૂજ્ય મોરારી બાપુ નામ આપે છે, અનેક લોકો ગાંડિયા બાપુ કહે છે, પરંતુ મેન અહીં બાબત છે નામનું મહત્ત્વ નથી મિત્રો. જે રીતે મોરારી બાપુ કહેતા હોય છે, બાપુની પસંદગી હોય છે, બાપુ પ્રશંસા કરતા હોય છે જે કાર્યની, એવી જગ્યા ઉપર આવ્યા છે. ત્યારે અહીં આપ દર્શક મિત્રો મારી પાછળ જોઈ શકો છો કે આ સેવા કાર્યો સાથે સંકળાયેલા છે, અનેક સેવકગણ છે બાપુના. બાપુ જ આપણી વચ્ચે ઉપસ્થિત છે અને કોઈ એવું હેતુ નહોતો અમારો કે બાપુનો આવીએ ઇન્ટરવ્યૂ કરીએ, એવો કંઈ હેતુ નથી, પરંતુ અહીં નીકળ્યા છે તો અહીંની જગ્યા પ્રત્યેનું જે ખેંચાણ છે અને અહીંની સેવા પ્રત્યેનું જે ખેંચાણ છે એ અહીં અમને દોરીને લઈ આવ્યું છે. બાપુની ઉપસ્થિતિ જ અમારા માટે તો ધન્યવાદરૂપ છે. બાપુ, થોડી વાત કરીએ આપણે. અનેક ગૌશાળામાં લોકો કહેતા હોય કે અમને પોસાતું નથી, તો ગૌશાળામાં પોસાય કે નહીં, અનેક ગાયો હોય તો એ એવા પ્રશ્નો અનેક થાય છે, એની વાત કરો બાપુ.
ગૌશાળામાં પોષણ તો સારામાં સારી રીતે થઈ શકે એમ છે, પણ જો પોતાના મોજ શોખ હોય, પોતાને ગાડીઓ ફેરવવી હોય, પોતાને એસીમાં રહેવું હોય, પોતાને હેડ કન્ડિશનમાં રહેવું હોય તો ખર્ચા ડબલ ખર્ચામાં પોકી વળાય નહીં. બાકી ગાયની ગૌ સેવામાં તો હું એમ કહું છું કે આટલું કરતાં કરતાં ખાતા પીતા ખવડાવતા પીવડાવતા મારી બીજી બંડી સીવડાવું એટલી મારી પાસે શિલ્લક છે.
બાકી કોઈ જાતની એવું નથી રહેતું કે નુકસાન પડે છે કે પોષણ થતું નથી, નહીં, પણ એમની વિચારધારાઓ દરેકના અલગ હોય છે, ખર્ચાઓ દરેકના અલગ હોય છે. એમાંથી ખાવા પીવામાં કે વાપરવામાં આવે તો પૈસામાં ના પોકી વળાય, નકર એમને જરૂર છે એટલું ગાયાનું ખાતા પીતા. હું એમ કહું છું કે આજે આપણી પાસે ગાયાને ખવડાવતા પીવડાવતા ગાયાની લાઈન માટે કોઈ નુકસાન નથી. ગાયની સેવા કરે છે અને નુકસાન જતો જ નથી. પણ જો પોતાનું કરવું હોય તો પછી તો એમ સમજો કે પોતાના શોખમાં જ પ્રમાણે હવે અહીં પાંચ હજારની ગાડીની જરૂર હોય અને પંદર હજારની ગાડી લાવો તો ખર્ચો ઉપડવાનો જ છે, તો એ ખર્ચો પોકવાનો નથી. તો આ રીતે ચાલતું હોય છે. બાકી ગાયાના કામમાં કોઈ કહેતો કે નથી પોકી વળતા, નહીં પોકી વળવાનું. કાક પાસે પોતાના વિચારધારા ઉપર જાય છે. પોતાના વિચારધારા બરાબર ન હોય, વ્યસનમાં લાઈનમાં હોય કે બરાબર ન હોય તો આગળ ગાડી હેડે ના હેડે. નકર ગાડી બહુ સારામાં સારી રીતે હાલે છે. શરૂઆતમાં આ ગામની અંદર હું આવ્યા તો મારે માથાકૂટ થવાથી મારે જવું પડ્યું તો બાંબા ભાયાભાઈ અને એક સારધિકા સરપંચ, આ બે જણા મળીને કીધું, બાપુ તમારે જવાનું થતું નથી, તમને જે જરૂર પડશે અમે સહકાર આપશું. અને સહકાર આપ્યા પછી એવી વ્યવસ્થા કરતા એટલી ઘડા મારે નકાભાઈ આવ્યા, ઓર આયા કનુભાઈ દાખલા, કનુભાઈ દાખલા આવ્યા, તમારે ક્યાંય જવાનું થતું નથી બાપુ, તમારે અહીં ગાય સેવા નહીં કરવાનું થાય અને તમારે અહીં જ રહેવાનું થાય, અમારી બનશે અમે સેવા કરશું. અને બધા એ રીતે હાથો હાથ ખભે ખભો મિલાવીને બરાબર સેવા કરી અને બરાબર શાસન ચાલે છે અને બરાબર ચાલશે. માતાજી
અને સવારથી ઉઠીને સાંજ સુધી તમારી કામગીરીની પ્રથમ તો વાત કરો.
મારી કામગીરીની પ્રાર્થના, સવારમાં પહેલાં ઉઠીને ગાયની કે વાછરડાની સેવા, ગાયને વાછરું ધવરાવવું, ગાયની જે કંઈ સેવા તેલ થતી હોય, કોઈ નરમ છે, કોઈ બીમાર છે, કોઈ પહેલાં તપાસ કરીને ફરી વળવાનું. ઉઠ્યા એટલે જોઈને જોઈ લેવાનું કે કોઈ ગાય હૂતી છે, કોઈ બીમાર છે, કોઈ નરમ છે, તો એને તપાસ કરીને જોઈ લેવાનું. ગાય વિયાણી છે તો એના વાછરાની વ્યવસ્થા કરી આપવાની. વખત થાય માણસોને જગાડી અને વળે વળે બધાને કામમાં ગોઠવવાના થાય. કામમાં ગોઠવવાના થાય તો ગાય, વાછડા અને તમામ જાતનો પશુ અહીં કણ છે કે જેના માટે ગાય છે, ઘેટા છે, ઘોડા છે, બકરા છે, પાડા છે અને ઢાંઢા છે. તમામ જાનવરને કબૂતરથી કરીને પહેલાં કબૂતરને સાણ આપવી, કબૂતરને માણ તે ઓછામાં ઓછી માણ વીસ કિલો જાર તો જોઈએ જોઈએ. દરેકને ટ્રેક્ટરથી થાય તો ટ્રેક્ટરની, હાથેથી થાય તો હાથેથી, જે બને એ બધું વળે વળે એમને ગોઠવવાનું આવે. અને પછી એક કામ પત્યા પછી મંદિરનું કામ લેવાનું. પહેલાં મંદિરનું કામ એ લેતા નથી, પહેલાં પ્રાણીનું કામ લેવાનું પછી મંદિરનું કામ લેવાનું થાય છે. આ પ્રમાણે આ શાસન ચાલે છે. તો શરૂઆતમાં આવ્યા તો લોકો કહેતા કે આ તો કોઈ દેશી છે, કોઈ વિદેશી છે, કોણ છે કોણ નથી, એવા લોકો ભાસ કરતા. પણ કીધું નહીં ભાઈ, મારો જન્મભૂમિ ગુજરાતની જ છે અને હું ગુજરાતમાં જ રહું છું, મારી જન્મભૂમિ ગુજરાતની જ છે અને મારે ગૌ સેવા કરવાની થાય છે અને આ મા ખોડિયારનો એવું નામ છે, તો અહીં કણ મારે એક ગૌશાળાનો પ્લાન બનાવવાનો છે. તો મારું વતન છે વતન મારું ક્યાંનું છે કે વતન મારું સોયગામ પાસે પાડણ, ગુજરાતનું જ વતન, સરહદ સોયગામની પાસે પાડણ, એ મારું વતન છે, જન્મભૂમિ. હા, તો આ પ્રમાણે કરતાં કરતાં અહીં કણે પહેલી મેં અગિયાર ગાયો, અગિયાર ગાયોની મેં સેવા ચાલુ કરી. તો હું રહેતા હતા વડનગરની બાજુમાં મિર્જાપુર રહેતા હતા. તો અહીંયાથી અગિયાર ગાયો અહીં આવી, તો અગિયાર ગાયમાંથી પચાસ ગાય થઈ, પચાસમાંથી સો થઈ. તો ગાયો આવતા આવતા બળદ બી આવવા લાગ્યા. બળદ આવતા આવતા જે કોઈ પશુ આવીને મૂકવા આવે તેને કે એક બોરી ખાણ આપવાનો થાય અને એને જાનવરને પાલન પોષણ માટે લેવાનો થાય. તો એમ કરતાં કરતાં જાનવર વધી ગયા, તો થોડો ટેક્સ વધારવામાં આવ્યો કે ભાઈ આમાં કાંક નિરણ આપવું પડે, ના કાંઈ એકલું ખાણ તો ખાઈને રહી શકતા નથી. તો કોઈ નિરણ પકાડે, કોઈ પાલો પકાડે, કોઈ કાંઈ પકાડે, કોઈ કાંઈ પકાડે. તો એમ કરતાં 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 અત્યારે પિસ્તાળીસો તો ગૌધનમાં જ છે. બાકી ઘેટા, બકરા ઓર નાના મોટા જુઓ તો પંખી, દરેક જાતના પંખી અહીંયા આવે, એમના માટે દરેકને ખાવા પીવાની વ્યવસ્થાની લાઈન વખતે વખતે માં ખોડિયાર કરી આપે છે. અને આ પ્રમાણે આ શાસન ચાલે છે. પાણીની વ્યવસ્થા છે, સારામાં સારી પાણીની વ્યવસ્થા છે અને બધું બરાબર ચાલે છે.
અને બાપુ એક જોયું છે, આ લોકો અનેક લાખો લોકો કોમેન્ટ કરતા હોય છે, એક તમારી આવડત છે, તમે સિસોટી મારો ને એટલે વાછરું હોય એક બાજુ આવી જાય, વસુકી ગયેલી ગાયો, બધાનો એક વિભાગ પડી જાય છે, ઈશારા, એની વાત કરો જરા.
હા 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 હા. હવે પહેલાં તો બધી નામચીન ગાયો હતી, તો જેના માટે આ મારી સિસોટી છે. આ સિસોટી વગાડવાથી ગાયો અત્યારે હાલ પણ બોલવા લાગી શકે છે. ગાયોને આ સિસોટી વગાડો તો બળદ બધા એક બાજુ થઈ જાય, અને જો દૂધણી ગાયો કે બધી ગાયો છે કે નાના મોટા છે બધા અલગ અલગ પોતપોતાના વાડામાં થઈ જાય. તો આ સીસોટીવાળા બાપુ તરીકે મોરારી બાપુએ નામ પાડેલું છે. અને આ સિસોટી વાગે જ છે, સિસોટીના ઉપર જ આ રાજ ચાલે છે.
હા
આ રાજ સિસોટીના માથે જ ચાલે છે. હાલ હું સિસોટી વગાડું તો ગાયો તો પેલા મેદાનમાં છે, પણ અહીંયા ગાયોને બોલવું પડે છે અને અહીંયા આવવું પડે છે. એટલે સિસોટીનું માધ્યમ એ જ છે કે એનો અવાજ એમને પકડાઈ ગયો છે.
હા
એટલે ગાયો કાયમના માટે એ રીતે રહેલી છે. તો ગાયો તો મારે નામથી રહેતી અને નામથી રહે જ છે, અત્યારે હાલ પણ નામથી જ રહે છે અને બધું ગાયોના માટે બરાબર ચાલે છે.
હા.
અને હજી ધાર્મિક લોકોને કહું છું કે જે બને તે ગાયોનું કરનાર કોઈ ના હોય તો હજી પણ આપણે આ કણ ગાયાના માટે વિકાસના માટે જગ્યાની વ્યવસ્થા છે. જો સહકાર આલનાર મળે તો ગાયની વ્યવસ્થા બરાબર થઈ શકે છે.
અને બાપુ આ સિસોટી જોકે ગાયું કદાચ આવી શકે, અમારા દર્શક મિત્રોને કઈ એની સ્ટાઇલથી એક સંભળાવી દો તો એક બે.
વાહ, એની અલગ અલગ પેટર્ન હોય છે એમાં કે ત્રણ વાર ચાર વાર એવી રીતે હોય કે?
હા હા હા, આ વાગી એટલે ઢાંઢાને વળવાનું થાય, આ આવ્યો એટલે ગાયાને વાગવાનું થાય, ગાયાને વળવાનું થાય કે ગાયો કઈ બાજુ છે કે બધા વાળા વાળા એ રીતે ગોઠવાઈ જાય છે. આ હોય તો કે ભાઈ ચલો બકરા ઘેટા છે, બધા ભેગા થયેલા છે, બધાને જુદા પાડવા છે, તો આ રીતે જુદા પડી જાય છે.
અચ્છા.
તો આ રીતે એનો બધાનો ટાઈમ ટેબલ બાંધેલો છે.
અને બાપુ અનેક સેવાકીય કામગીરી, હા, ત્યાં જઈને આપણે બાપુ રૂબરૂ જઈને પણ વગાડશું આપણે.
એ
બાપુ અહીં અનેક લોકો સેવા રાજકીય રીતે એક બાબત લઈ લે, અહીં અનેક કલાકારો, તો એની સેવા મળે એની યાદી કરજો બાપુ એકવાર.
હા હા હમ તો આવતા જતા તો આ કણે જુઓ, શરૂઆતમાં પહેલાં તો મુહૂર્ત થયેલું છે, આ કણે ખાતમુહૂર્ત થયેલું છે હીરાભાઈ સોલંકીને સાથે આ મંદિરનું જાણે ખાતમુહૂર્ત કર્યું હતું. એના પછી પહેલાં હીરાભાઈ આવતા આવતા અને પછી હીરાભાઈ જાણે આ ચૂંટણીમાં હાર જીત થઈ એટલે ઓછું આવવાનું કર્યું. એના પછી અમૃતભાઈ આવતા, અમૃતભાઈને એ આવતા અને બાકીના બધા જે જાણે તે કોઈ દખલગીરી કરવા કોઈ આવ્યો નથી. જે તે આવ્યા એ થોડા ઘણી મદદને સાથને સહકાર સાથને સહકાર બનવા માટે આવ્યા છે. કોઈ ઉબટ બની કે કોઈ હેરાન કર્યા કે કોઈ કાઠું પડ્યું કે એવું કોઈ જાતની તકલીફ નથી અને બધું શાસન બરાબર ચાલે છે.
એક વચ્ચે તમારા જીવન અહીં જે તમારું સંઘર્ષમય જીવન, તમે કામ વધારે કરો છો.
હા તો
અનેક લોક ડાયરામાં માયાભાઈ વાત કરતા હોય, કીર્તિદાનભાઈ, મોરારી બાપુએ પણ ઉલ્લેખ કરેલો, સવારથી સાંજ સુધી તડકો કે ટાઢ કે ગરમી જોયા વગર તમે કામગીરી આખી રાત્રિ પણ જાગતા હોય, એ વાત કરો જરા.
હા, રાત્રે જાગવાનું કારણ તો એમ બને છે પ્રભુ, રાત્રે અહીં હાવા જ દીપડા આવે તો રાત્રે એમની ચોકી માટે મારે ચોવીસ કલાક ધૂણો રાત્રે રાખવો પડે. રાત્રે ધૂણો રાખીને એની ચોકી કરવાની, દિવસે આખો દાડો એમની પાછળ કોઈ પાણીની સેવા, સાણની સેવા, નિરણની સેવા કે જે કાંઈ કસર બાકી રહી ગઈ હોય એ કરવા માટે ફરતું જ રહેવું પડે. નકર આપણે બેસી રહીએ કે પલંગ ઢાળીને સૂઈ જઈએ તો કાંઈ ના થાય. પારકા માણસોથી કોઈનું કામ થતું નથી અને થાય તો એ જે આપણે ધારો એ પ્રમાણે ના થાય. આ તો ગૌ સેવા પ્રાણની જીવ સેવા છે. જીવ સેવા છે તો જીવ દેવાની સેવાની જોડે જે આપણે લાગી જ જવું પડે.
વાહ.
આપણે કામ કરશું તો બીજો કરશે, એના કહીને આવ્યા આપણે કે કરજો એ તો થશે ને કરીએ છે ને થાય છે.
હમ. હા
હમણાં દાડો આદમી ગયો, વખત થઈ ગયો, હાલો ભાઈ ઘેર આપણે રોજી રોટીની વ્યવસ્થા કરો. એટલે જે થતું હોય પણ ના, એ પ્રમાણે આપણે રહેવું પડે છે. બનતા આપણા પગના ટાંટિયા હાલી શકે એટલા સવારથી સાંજ સુધી. આ તો આટલો બધો સમય આ તમારા લીધે કે આટલા બધા ભેગા થઈ ગયા, બેહવાનો સમય મળી ગયો, ના ચા પીને બાપુ ક્યાંય પહોંચ્યા હોત.
હા
હવે આ જો આ ટ્રેક્ટર આમાં કઢાઈ રહ્યા છે, એમને નિરણ પૂરો કરવો, એમને હવે ગાયાનો વખત થઈ ગયો છે, પછી રાત્રે મારે અંધારું થશે, રાત્રે મારે મોડું થશે, એટલે મારે આ વ્યવસ્થા કરવાની તૈયારી કરવી પડશે.
બાપુ હવે આપણે જગ્યા ઉપર આ દર્શક મિત્રોને જશું, જગ્યા ઉપર જે તમારે તમે અલગ અલગ પેટર્ન વગાડો છો એ પણ દેખાડશો આ મિત્રોને.
હા.